ઠેર ઠેર ગરબાનું આયોજન, જેમાં સુભાનપુરા વિસ્તારમાં જયશ્રી લક્ષ્મી વિલાસ સોસાયટી, ત્યાં પણ ભવ્યાતિ ભવ્ય રીતે ગરબાનું આયોજન, એટલે કે ગરબા મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ખૂબ સુચારુ આયોજનમાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા છે, માતાજીની આરાધના કરી છે. મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા છે. સંગીતના તાલે જ્યારે ગરબે ઘૂમ્યા હોય, આ વાતાવરણ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે.
શ્રી લક્ષ્મી વિલાસ સોસાયટી છે. લગભગ 1982 સાલથી આ ગરબા ચાલતા લગભગ 44-45 વર્ષ થઈ ગયા. એટલે અમે ખૂબ જ ભક્તિભાવથી અને આનંદથી ગરબા કરીએ છીએ, જેમાં વૃદ્ધો, બાળકો બધા જ બહુ ઉત્સાહથી ભાગ લઈએ છીએ અને અમારા વંશજોની જે ચાલતી આવી છે હજી અમે જાળવી રાખીએ છીએ. મનીષા પ્રિયેશભાઈ ભટ્ટ.
આ લક્ષ્મી વિલાસ સોસાયટી છે. જયશ્રી લક્ષ્મી વિલાસ સોસાયટી સુભાનપુરા હાઈ ટેન્શન લાઇન પર આવેલી છે. આ સોસાયટીમાં અમારા 82થી આ ગરબા થાય છે, એટલે લગભગ 44 વર્ષ જેવું થયું છે અત્યારે અમારા ગરબાનું. આ ગરબા અમે અમારા બાપ દાદાઓને એ લોકો પણ અહીંયા કરતા હતા અને તે લોકો બહુ ધામધૂમથી આ ગરબાનું આયોજન કરતા હતા અને આ જ રીતે શેરી ગરબાનું આયોજન થાય. પહેલાં ત્રણ તાલી, પછી અમે બે તાલી કરીએ, પછી દોઢિયું રમીએ, નવા ગરબા, પારંપરિક ગરબા બધું જ અમે કરાવીએ છીએ. ત્યારબાદ અમે અહીંયા લાણીનું પણ વિતરણ કરાવીએ છીએ, માતાજીને 56 ભોગ ધરાવીએ છીએ અને હવન પણ અમારા ત્યાં થાય છે. એ રીતનું અમારે આ સોસાયટીનું આયોજન હોય છે અને અમારી સોસાયટીમાં આમનો આ વસોદરી જ્વેલર્સનો સહયોગ હોય છે અને એ અમને સારો એવો સહકાર આપે છે. એ રીતના અમારા ગરબાનું આયોજન હોય છે. મારું નામ ગૌતમ કુમાર બી કાકા છે.